આજથી નવરાત્રી પર્વ પ્રારંભ થતા મા અંબાનું માઈ ભક્તો દ્વારા ગરબામાં ગ્રાઉન્ડ ખાતે માતાજીની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા રામકુંડથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં જૂની દીવી ગામ ખાતે ગરબા સ્થળ પણ પહોંચી હતી. મા અંબાની આરાધનાના પર્વ સમાન 9 દિવસ સુધી માઈ ભક્તો આરાધનામાં લીન બનશે. અંકલેશ્વર શહેરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નાના પાયે ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા અંકલેશ્વર રામકુંડ મંદિરથી કાઢવામાં આવી હતી, જે નગરના મુખ્ય માર્ગ ઉપર ફરી જૂની દીવી ગુપ્તા ફાર્મ ખાતે ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચતા ત્યાં પૂજા અર્ચના સાથે માતાજીનું સ્થાપન કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસીમાં માનવ મંદિર ખાતે પણ માતાજીની ભવ્ય મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ગ્રુપના પ્રમુખ સુધીરભાઈ ગુપ્તા, નવરાત્રિના પ્રોજેક્ટ ચેરમેન સંદીપભાઈ પટેલ તથા ગુંજ ગ્રુપના દરેક સભ્યો માતાજીની શોભાયાત્રામાં જોડાયા, માતાજીની આરતી કરી હતી. તેમજ આજ રોજથી શરૂ થતા નવરાત્રિમાં મા અંબેના ગરબે ઘૂમવા દરેકને આમંત્રણ ગુંજ ગ્રુપ તરફથી કરવામાં આવ્યું છે. જીઆઈડીસી ખાતે માનવ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા અંકલેશ્વર જીઆઈડીસીમાં નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. આ ઉપરાંત રોટરી ક્લબ દ્વારા જૂની પેટ્રોફિલ્સ કોલોની ખાતે રોટરી ગરબા ગ્રાઉન્ડ, નવદુર્ગા મિત્ર મંડળ તેમજ યુવા મિત્ર મંડળ દ્વારા પણ માતાજીની વિધિવત પૂજા અર્ચના કરી સ્થાપના કરવામાં આવી હતી.
સૌને જય માતાજી. નવરાત્રિની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ. આજે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી માતાજીનો જે વરઘોડો કાઢવામાં આવ્યો, તે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી ટીવીથી લઈને અહીંયા સુધી વરઘોડો કાઢ્યો છે ગુપ્તા ફાર્મ સુધી. આજે માતાજીની સ્થાપના કરી છે, તો બધા માતાજીને ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે ના આ નવરાત્રિના શુભ અવસર પર ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી હું બધાને આવકારું છું. અને અગાઉ બી કંઈ વાત કરી છે કે જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ બધાને એન્ટ્રી ફ્રી રાખેલી છે. તો ફરીથી એકવાર બધાને જય માતાજી અને માતાજીના ગરબાનો લાભ લેવા અને ગરબા ખૂબ સારી રીતે આપણે ઉજવીએ, બધા મળી હરીને અને માતાજીના 9 દિવસની આરાધના કરીએ એવી બધાને અપીલ કરું છું.
જય માતાજી સૌને. આજ રોજ પ્રથમ નોરતે અમારે ગુપ્તા ફાર્મ પર, જૂની ડીવી પાસે એમના ફાર્મ પર ગરબા માટે સૌ ખેલૈયાઓને આમંત્રણ આપીએ છીએ અને વાજતે ગાજતે આજે વરઘોડો પણ કાઢ્યો હતો ને સૌ પબ્લિક, અંકલેશ્વરની જનતાને તેમજ હાંસોટ તેમજ ભરૂચ જિલ્લાની પબ્લિકને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય માતાજી.